નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે દક્ષિણ ગુજરાત સાઉથ ઝોનની ઇન્ટર સ્કૂલ બેન્ડ કોમ્પિટિશનનું આયોજન કરાયું છે. શહેર અને જિલ્લાઓની મળી આઠ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વિજેતા બનનાર વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ અમદાવાદમાં યોજાનાર રાજ્યકક્ષાની બેન્ડ કોમ્પિટિશનમાં ભાગ લેશે. આ કોમ્પિટિશનમાં વિજેતા બનનાર ટીમ રાષ્ટ્રીય એકતા દિવસ એકત્રીસ ઓક્ટોબરના રોજ એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આયોજિત એકતા પરેડમાં પરફોર્મન્સ કરશે.
આજરોજ સુરત શહેર તથા સુરત વિભાગ દક્ષિણ ઝોનના પાંચ જિલ્લાઓની શાળાઓની બેન્ડની પ્રતિસ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. આ બેન્ડ કોમ્પિટિશનમાં શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં સુરત શહેરની, સુરત જિલ્લાની, ડાંગ જિલ્લાની શાળાઓએ ભાગ લીધો હતો. આ બેન્ડ કોમ્પિટિશનનો મુખ્ય ઉદ્દેશ રાષ્ટ્રીય એકતા દિવસ જે એકત્રીસમી ઓક્ટોબરે ઉજવવામાં આવે છે, જે દિવસે રાષ્ટ્રીય એકતા પરેડનું આયોજન એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે કરવામાં આવે છે, તે પરેડમાં ભાગ લેવા માટે રાજ્ય સ્તરની સ્કૂલની બે ટીમો ભાગ લેવા જાય છે, જેમાં એક બોયઝની અને એક ગર્લ્સની સ્કૂલ ટીમ બેન્ડ બેન્ડનું ડિસ્પ્લે કરે છે. જે ડિસ્પ્લે માટે સિલેક્શન માટે આ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું હતું. દક્ષિણ ઝોનમાંથી બે ટીમોને સિલેક્ટ કરીને રાજ્ય કક્ષામાં ભાગ લેવા માટે અને કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે મોકલવામાં આવશે. આજે આ કોમ્પિટિશનમાં જે આઠ સ્કૂલોએ ભાગ લીધો હતો, તેમાંથી એક બોયઝ અને એક ગર્લ્સની ટીમને પ્રથમ ઇનામ આપવામાં આવશે, જે રાજ્ય સ્તરની કોમ્પિટિશનમાં ભાગ લેવા જશે, જ્યારે બે ટીમોને સેકન્ડ નંબર રનર્સઅપનો આપવામાં આવશે.